એ વર્લ્ડ ગ્રુપ વીંછિયા પરિવારમાં તમારું સ્વાગત છે. તમારો વિશ્વાસ એ જ અમારી સફળતા. ભાગ ત્રેપન ડ્રો સાતમાના વિજેતા રોશનીબેન વિજયભાઈ સોલંકી, ગામ ત્રાપજ, જિલ્લો ભાવનગર, તે એકવીસ લાખના વિજેતા બન્યા છે. તે બદલ એ વર્લ્ડ ગ્રુપ વિંછિયા આયોજક દિલીપભાઈ રાજુભાઈ તેમજ મેનેજમેન્ટ ટીમ તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. ભાગ પંચાવન ડ્રો ટિકિટ બુકિંગ ચાલુ છે. આ ટિકિટ લેવાનું ભૂલશો નહીં. આ વિડિયો તમને જેમણે શેર કર્યો છે તેમને કોલ કરી તમારી ટિકિટ આજે જ બુકિંગ કરાવો. આ વિડિયો વધારેમાં વધારે શેર કરો. એ વર્લ્ડ ગ્રુપ વિંછિયા પરિવારમાં તમારું સ્વાગત છે. તમારો વિશ્વાસ એ જ અમારી સફળતા. ભાગ ત્રેપન ડ્રો સાતમાના વિજેતા રોશનીબેન વિજયભાઈ સોલંકી, ગામ ત્રાપજ, જિલ્લો ભાવનગર, તે એકવીસ લાખના વિજેતા બન્યા છે. તે બદલ એ વર્લ્ડ ગ્રુપ વિંછિયા આયોજક દિલીપભાઈ રાજુભાઈ તેમજ મેનેજમેન્ટ ટીમ તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. ભાગ પંચાવન ડ્રો ટિકિટ બુકિંગ ચાલુ છે. આ ટિકિટ લેવાનું ભૂલશો નહીં. આ વિડિયો તમને જેમણે શેર કર્યો છે તેમને કોલ કરી તમારી ટિકિટ આજે જ બુકિંગ કરાવો. આ વિડિયો વધારેમાં વધારે શેર કરો. એ વર્લ્ડ ગ્રુપ વિંછિયા પરિવારમાં તમારું સ્વાગત છે. તમારો વિશ્વાસ એ જ અમારી સફળતા. ભાગ ત્રેપન ડ્રો સાતમાના વિજેતા રોશનીબેન વિજયભાઈ સોલંકી, ગામ ત્રાપજ, જિલ્લો ભાવનગર, તે એકવીસ લાખના વિજેતા બન્યા છે. તે બદલ એ વર્લ્ડ ગ્રુપ વિંછિયા આયોજક દિલીપભાઈ રાજુભાઈ તેમજ મેનેજમેન્ટ ટીમ તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. ભાગ પંચાવન ડ્રો ટિકિટ બુકિંગ ચાલુ છે. આ ટિકિટ લેવાનું ભૂલશો નહીં. આ વિડિયો તમને જેમણે શેર કર્યો છે તેમને કોલ કરી તમારી ટિકિટ આજે જ બુકિંગ કરાવો. આ વિડિયો વધારેમાં વધારે શેર કરો.